નમસ્કાર, Technical tillway યુટ્યુબ ચેનલમાં સોના ચાંદીના બજાર ભાવ તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસના રોજ તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો. તો વિડીયોને જોતા પહેલા જે પણ મિત્રો નવા છે તે કાળું સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને સોના ચાંદીના બજાર ભાવની અપડેટ દરરોજ તમને મળતી રહે. તો આજના ચાંદીના ભાવ કેવા રહ્યા તે વિશે વાત કરીએ તો એક ગ્રામ ચાંદી ચોરાણું રૂપિયા સાઠ પૈસા, આઠ ગ્રામ ચાંદી સાતસો છપ્પન રૂપિયા એસી પૈસા, દસ ગ્રામ ચાંદી નવસો છેતાલીસ, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર ચારસો સાઠ અને એક કિલો ચાંદીનો ભાવ ચોરાણું હજાર છસો રૂપિયા સુધીની સપાટી પર રહ્યો હતો. તો આજના એક કિલો ચાંદીના ભાવની અંદર આજે પંદરસો રૂપિયાનો મોટો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના બાવીસ કેરેટ સોનાના ભાવ કેવા રહ્યા તે વિશે વાત કરીએ તો એક ગ્રામનો ભાવ છ હજાર આઠસો ઓગણસાઠ, આઠ ગ્રામ સોનાનો ભાવ આજે ચોપન હજાર આઠસો બોતેર, દસ ગ્રામ સોનાનો ભાવ અડસઠ હજાર પાંચસો નેવું અને સો ગ્રામ સોનાનો ભાવ પાંચ છ લાખ પંચ્યાસી હજાર નવસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં સત્તરસો રૂપિયા બજાર તૂટી હતી. જ્યારે આજના ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ સાત હજાર ચારસો ત્યાસી, આઠ ગ્રામ સોનાનો ભાવ ઓગણસાઠ હજાર આઠસો ચોસઠ, દસ ગ્રામ સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર આઠસો ત્રીસ અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ અડતાલીસ હજાર ત્રણસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં એક હજાર આઠસો રૂપિયાનો ઘટાડો થયો હતો. જ્યારે આજના અઢાર કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ પાંચ હજાર છસો બાર, આઠ ગ્રામ સોનાનો ભાવ ચુમ્માલીસ હજાર આઠસો છન્નું, દસ ગ્રામ સોનાનો ભાવ છપ્પન હજાર એકસો ને વીસ, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ પાંચ લાખ એકસઠ હજાર બસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં એક હજાર ત્રણસો રૂપિયાનો મોટો ઘટાડો એક દિવસની અંદર જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે.